જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ટાટા કંપનીની ટાઈગોર ગાડી જોઈ રહ્યા છો, ટાટા ટાઈગોર વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. Petrol plus C N G sequence kit સાથે ગાડી વેચવાની છે. ટાટા ટાઈગોર બે હજાર અઢારનું મોડલ છે. વર્ઝન વિશે વાત કરું તો X M one dot two version જોવા મળી રહેશે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે, ફક્ત ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે ટાટા ટાઈગોર ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે માલિકના નંબર, તમે તેમનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, petrol plus C N G sequence kit, brown કલરમાં તમે ટાટા ટાઈગોર જોઈ શકો છો. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી જશે. થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ટાટા ટાઈગોર ખરીદી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પચાસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજે છે, થોડો ઘણો ફેરફાર કરવામાં આવશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં ટાટા ટાઈગોર ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે ફોન કરી શકો છો, પણ કારણ વગર કોઈએ ખોટા ફોન ન કરો. તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વાહનની બધી જ વિગતો મોકલી શકો છો. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.